એમાં 17 વર્ષના માસૂમ બાળકને ફક્ત એટલા માટે કે મુસ્લિમ છે તમે બેરહેમીપૂર્વક મારો, એના ધર્મ વિશે કોમેન્ટ કરો, એના ગુદા માર્ગમાં દંડો નાખી દેવાની વાત કરો, એની 70-75 વર્ષની દાદીને ધમકાવો, પોલીસ પુરુષ કોન્સ્ટેબલો મહિલાઓને તતડાવવાની કોશિશ કરે, આપણું ગુજરાત આવું ન હોઈ શકે. સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજને પણ કહેવા માંગુ છું કે તમે ગુજરાતના કોઈ પણ ખૂણે અત્યાચાર, અન્યાય, ટોર્ચરનો ભોગ બનતા હોય, પોલીસ દાદાગીરી કરતી હોય, તમે મારો સંપર્ક કરજો, હું અડધી રાતે તમારી વચ્ચે આવીને ઊભો રહીશ. બાકી ગુજરાતની ભાજપ સરકાર આરએસએસ કે પોલીસના બાપથી ડરવાનું નથી. હું બોટાદના ખેડૂતોને, કોળી સમાજને, મુસ્લિમ સમાજને, દલિતોને, સર્વ સમાજને એટલો જ સંદેશ આપવા માટે આવ્યો છું કે પોલીસ એ 17.5 વાર આપણી નોકર છે. પોલીસ કે પોલીસના બાપથી કોઈ પણ નાગરિકોએ ડરવાની જરૂર નથી. આ દેશમાં આજે પણ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન લાગુ છે. આરએસએસ અને બીજેપીના માણસો જ્યાં પણ પાવરમાં છે એ બહુ એમને ચરબી કૂદી રહી છે અને પોલીસ સત્તાનો બહુ મિસયુઝ કરી રહી છે. ખેડૂતોને પણ હડતાલમાં માર્યા અને એની પૂર્વે 17 વર્ષના માઇનોર આર્યન નામના દીકરાને પણ બોટાદ પોલીસે પોલીસ ઇન્સ્પેક્ટરની નાકની દાઢી નીચે 9 દિવસ સુધી એ જીવન મરણ વચ્ચે ઝોલા ખાય એટલા અમાનવી રીતે એને માર્યો છે. આ કોઈ પણ સંજોગોમાં ગુજરાત કોંગ્રેસ અને હું ચલાવી લેવાના નથી. જે પણ લોકોને આરોપી બનાવ્યા છે એમાંથી 3 આરોપીઓની હજી બોટાદ પોલીસે ધરપકડ કરી નથી. હું માનું છું કે પોલીસ ઇન્સ્પેક્ટરને પણ આરોપી બનાવવા જોઈએ. હું પોલીસ ઇન્સ્પેક્ટર હોઉં અને મારી કચેરીમાં 9 દિવસ સુધી કોન્સ્ટેબલો 2-3 લોકોને મારતા હોય મને ખબર ના હોય એવું કઈ રીતે શક્ય બને? એટલે પોલીસ ઇન્સ્પેક્ટર પણ આમાં આરોપી બને છે, એની ભૂમિકાની પણ તપાસ થવી જોઈએ, એમને પણ આરોપી બનાવવા જોઈએ અને અટેમ્પ્ટ ટુ મર્ડર, હત્યાની કોશિશની કલમો હેઠળ એમની પણ ધરપકડ થવી જોઈએ એવી આપની સમક્ષ રજૂઆત કરું છું. આજે ડેપ્યુટી ઇન્વેસ્ટિગેશન જે ઓફિસર જે આઈઓ ડેપ્યુટી ઇન્સ્પેક્ટર મહર્ષિ રાવલ, એમણે કહ્યું છે કે તમે અમને ટૂંક સમયમાં બાકીના 3 આરોપીની ધરપકડ કરીને બતાવો, નહીં તો અમારે ઉગ્ર આંદોલન માટે ફરી બોટાદ આવવું પડશે. એટલે આપણી માગણી છે કે રાજ્યની સરકાર દ્વારા આર્યન અને બીજા જે લોકોને પણ માર્યા, જે લોકોને પણ માનવ અધિકારનો ભંગ કર્યો, એના તમામ કસૂરવારોની ધરપકડ થાય, પોલીસ ઇન્સ્પેક્ટરને આરોપી બનાવીને એમની ધરપકડ થાય. જે લોકોની સામે ગુનો દાખલ થયો એમાંથી એક મિસ્ટર જાની નામના કોઈ કોન્સ્ટેબલની ધરપકડ થઈ છે, બાકીના 3 જે આરોપી છે એની તાબડતોબ ધરપકડ થવી જોઈએ. અને રાત્રે 2 વાગે ઘરના દરવાજા ઉપર લાત મારીને પોલીસ પુરુષ કર્મીઓ મહિલાઓની સાથે બદતમીજી કરે, આ જે પોલીસ કર્મીઓ છે એમની ભૂમિકાની પણ તપાસ થવી જોઈએ. આ વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજને પણ કહેવા માંગુ છું કે તમે ગુજરાતના કોઈ પણ ખૂણે અત્યાચાર, અન્યાય, ટોર્ચરનો ભોગ બનતા હોય, પોલીસ દાદાગીરી કરતી હોય, તમે મારો સંપર્ક કરજો, હું અડધી રાતે તમારી વચ્ચે આવીને ઊભો રહીશ. બાકી ગુજરાતની ભાજપ સરકાર આરએસએસ કે પોલીસના બાપથી ડરવાનું નથી.
આપણે બધા સાથે મળીને કાયદાનું શાસન ગુજરાતમાં રહે. આ ગુજરાત એ રવિશંકર મહારાજ, ઇન્દુલાલ યાજ્ઞિક અને ગાંધી અને સરદારનું ગુજરાત છે. એમાં 17 વર્ષના માસૂમ બાળકને ફક્ત એટલા માટે કે મુસ્લિમ છે તમે બેરહેમીપૂર્વક મારો, એના ધર્મ વિશે કોમેન્ટ કરો, એના ગુદા માર્ગમાં દંડો નાખી દેવાની વાત કરો, એની 70-75 વર્ષની દાદીને ધમકાવો, પોલીસ પુરુષ કોન્સ્ટેબલો મહિલાઓને તતડાવવાની કોશિશ કરે, આપણું ગુજરાત આવું ન હોઈ શકે. હું માગણી કરું છું ન્યાયની, અને જ્યાં સુધી ન્યાય નહીં મળે તો સુપ્રીમ કોર્ટના દરવાજા ખટખટાવવા પડશે, તો ફરી ખટખટાવીશું, પણ આર્યનના કેસમાં ન્યાય લઈને રહીશું.